ખ્યાતિ કૌભાંડ બાદ અત્યારે આરોગ્ય વિભાગ તપાસના મૂડમાં છે અલગ અલગ ટીમો બનાવીને તેઓ તપાસ કરી રહ્યા છે ત્યારે એવી જ ઘટના ખ્યાતિકાંડ જેવી ઘટના મોરબીની આયુષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં બની શકે છે તેવી આશંકાઓ છે ત્યારે મોરબીની આયુષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં પીએમ જે યોજનામાં કૌભાંડ થયું હોવાની આશંકા બાદ હવે સારવાર લેવા આવેલ એક દર્દી હોસ્પિટલના સંચાલક અને મોરબી જિલ્લા કલેક્ટરની પ્રતિક્રિયા સામે આવી છે ત્યારે શું કહ્યું છે તેમની આ પ્રતિક્રિયા

પીએમજે અને મા કાર્ડમાં કામ કરીએ છીએ અને પીએમ વાય જ્યારે મોદી સાહેબે લોન્ચ કર્યું ત્યારે પહેલું હોરથી પણ આપણે જ આયુષ હોસ્પિટલમાં આ ભારત દેશનું પહેલું હોરથી કરેલું હતું અને જ્યારે ક્લેમની વાત કરીએ તો અમારે ત્યાં છવ્વીસ જેટલા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ડૉક્ટર છે મેડિકલ ઓફિસર અલગથી છવ્વીસ જેટલા ડિપાર્ટમેન્ટ છે અને આપણે કાર્ડિયોલોજી ન્યુરો સર્જરી યુરો સર્જરી પ્લાસ્ટિક સર્જરી જનરલ સર્જરી ઓર્થોપેડિક ડાયનેકપીડિયા અને ડાયાલિસિસ આવા બધા ડિપાર્ટમેન્ટમાં આપણે પીએમજેમાં વર્કઆઉટ કરીએ છીએ ડાયાલિસિસ નોર્મલ ડિલિવરી પછી ડિજેસટેન્ટ સીએજી આ બધી નાની બેકે પ્રોસીજર હોય છે એના કારણે ક્લેમના જે નંબર્સ છે એ વધારે હોવાનું રીઝન હોય શકે કેમ કે આપણે જે ડાયાલિસિસ છે છસોથી સાતસો ડાયાલિસિસ આપણે પર મંથ આપણે આયુષ હોસ્પિટલમાં કરીએ છીએ અને રાહત દરે આપણું વર્કઆઉટ છે બધું જે આપણા જે ચાર્જિસ છે બી રાહત દરે છે એટલે પેશન્ટનો એક ભરોસો છે મોરબી ડિસ્ટ્રિક અને મોરબી ડિસ્ટ્રિક્ટની આજુબાજુના ઈવન સુરેન્દ્રનગર જામનગર કચ્છના લોકો બી આપડે ત્યાં સારવાર અને ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે અને પીએમ માં આપણે સતત ત્રણ વર્ષથી આપણને જિલ્લા પંચાયતમાંથી સારી પીએમ ની કામગીરી બદલ એવોર્ડ મળેલો છે એ એવોર્ડની પહેલા એની ચકાસણી થતી હોય છે ઓડિટ થતું હોય છે પછી જ એવોર્ડ ઈવન પેશન્ટનું સેટિસ્ફેક્શન પણ એમાં જોવામાં આવતું હોય છે અને જે આ પેશન્ટને જે એપ્રુવલ છે એ બજાજ ઇન્સ્યોરન્સ કંપની આપે છે એટલે ગવર્મેન્ટ અને હોસ્પિટલની વચ્ચે બી બજાજ ઇન્સ્યોરન્સ કંપની હોય છે કે જે એપ્રુવલનું કામ કરે છે જેથી કરીને દર્દીને સારી અને ક્વોલિટી ટ્રીટમેન્ટ મળી શકે જે ચોત્રીસ કરોડ રૂપિયાનો જે ક્લેમ કર્યો છે વીસ જ મહિનામાં અને જે તેર હજાર થી વધુ ક્લેમ કરેલા છે

અને તમામ દર્દીઓને આપણે પ્રાયોરિટી માર્કેટમાં ટ્રીટમેન્ટ મળે આપીએ છીએ અને બધું કેમ્પ કરીને પણ દર્દીઓને લાવવામાં આવતા હોય છે આવા કેટલા કેમ્પ કેટલા દર્દીઓને લાવવામાં આવે છે અમારે મોટા ભાગે એ જે પ્રશ્ન છે અત્યારે જે તાજેતરમાં કરંટ અફેરમાં જોવા મળે છે કાર્ડિયોલોજીનો પ્રશ્ન છે મોટા ભાગે અમારા કાર્ડિયોલોજીનો કોઈ પણ પ્રકારના કેમ્પ નથી હોતા ડાયરેક્ટ જ આપણે પામી જે કહેવાય કે જે ઇમરજન્સી કાર્ડિયોલોજી પ્રોસિજર છે એનો રેશિયો આપણો વધારે છે અને જે બાકીની જે કોલ સર્જરી છે મોટા ભાગે આપણે રેફરલ હોય છે એટલે રેફરલ બી એક પ્રકારનું છે ને એક બેન્ચમાર્ક કહેવાય કે કોઈ એક ડોક્ટર બીજા અમારી હોસ્પિટલ સિવાયના ડોક્ટર પાસે ટ્રીટમેન્ટ લીધી હોય અને ત્યાંથી પેશન્ટ આવે મોકલું હોય કેમ કે કાર્ડિયોલોજી આખા મોરબીમાં આપણી એક જ પાસે છે તો જે તે સમયે ટ્રીટમેન્ટ માટે એ લોકો હળવદ છે કે વાકાને છે એવા સેન્ટરમાં બી ગયા હોય છે અથવા તો મોરબીમાં બી બીજા સેન્ટરમાં ગયા હોય છે ત્યાંથી ટ્રીટમેન્ટ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કે ડાયોગ્નોસ્ટિક થઈને આપણી પાસે આવે એવા કેસ આપણી પાસે સિત્તેર થી એસી છે

પર્સનલી જે જે પણ ડેટા જોતા તમે કહો કે તમારો નોર્મલ ડિલિવરી કેટલી થશે 20 મહિનામાં હું ડેટા આપી શકું છું એ આ દર્દીને આયા દર્દી પાસે આવી છે મને મને દર્દીનો ટૂંકમાં જે ડેટો ડેટા મારી પાસે ન હોય ને તો ટ્રીટિંગ ડોક્ટરને પૂછી હું કહી શકું શું હું દર્દીને મળી દેશ 100% આપે જે વાત કરી તે તે અનુસાર હું જણાવું કે આપડા પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજે પીએમ જેવાયની સ્કીમ અત્યારે અમલમાં છે જ્યારે સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ચાલતું અને પાંચ લાખ રૂપિયા સુધી ઘરના મુખિયાને અને બાકીના તમામ સભ્યોને જે ક્રિટિકલ માંદગી માટેની સારવાર આપવામાં આવતી તેની સાથે હવે કોઈપણ માંદગી માટે પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર ફ્રી આપવામાં આવે છે જ્યારે દેશના પ્રધાનમંત્રી દેશના ગરીબોની ચિંતા કરતા હોય અને ગરીબોને જ્યારે બીમારી આવે અને ઘર બાર વેચવું ના પડે પોતાની જમીન વેચવી ના પડે કોઈકની પાસે હાથ ઉછીના ના લેવા પડે અને એવા સુભાષાયથી જો સ્કીમ ચાલતી હોય અને એવા વખતે જો કોઈ પણ હોસ્પિટલવાળા એનો મિસયુઝ કરે અને ગરીબોની આ સ્કીમમાં જો પૈસા કમાવાની ખોટી રીતે દાનત રાખે અને જ્યાં હું બેઠો કલેક્ટર તરીકે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં આપે જે આશંકા કરી જેમ એના માટે અમે સીડીએચ અને આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે અને એ સૂચના અત્યારે હું આપને જાહેરમાં નહીં કહી શકું પરંતુ અમે એમાં ડિટેલ તપાસ કરાવશું જો કોઈ ખોટા માણસોના નામે ઓપરેશન બતાવ્યા હશે કે કોઈ ખોટા માણસોને ઓપ બતાવી અને એ પૈસા વગર ટ્રીટમેન્ટે લીધા હશે તો કડકમાં કડક સજા કરવા માટેના અમે પ્રયત્ન કરશું હાલ આમાંનું કોઈ બાબત હજી અમારી ધ્યાન પર આવેલી નથી પણ આપ સૌએ જે બાબત અમને બતાવી છે એના અનુસંધાને તપાસની અમે કામગીરી શરૂ કરાવી દીધી છે અને જો કોઈ ગરીબોને જે સરકારની સ્કીમ માટે ગરીબોની જે સરકારના ટેક્સના પૈસામાંથી ચૂકવણું કરવામાં આવે અને પોતે પૈસા કમાવવા માટે કોઈ પણ હોસ્પિટલ કંઈ પણ ખોટું કરશે તો એને અમે રાજ્ય સરકારના જે પણ કાયદા કાનૂન અને જે પણ સૂચનાઓ છે એનો કડકમાં કડક અમલ કરીશું અને કરાવશું સાહેબ વીસ હજાર જેટલા ક્લેમ કરવામાં આવ્યા છે અને તેમાં જે તેતાલીસ કરોડ રૂપિયાનું જે કહી શકે કે વીમો પકવવામાં આવ્યો છે તેમાંથી ચોત્રીસ કરોડ રૂપિયા જે કહે છે તેર હજાર જેટલી એપ્લિકેશન તો આયુષની છે તો એક જ સાથે આપે જે હોસ્પિટલનું નામ આપ્યું છે એમાં અમે અમારા સીડીએચ ઓને સૂચના આપી છે કે એમાં કેટલા બેડની હોસ્પિટલ છે કેટલા બેડમાંથી કેટલા પીએમ જેવાયના લાભાર્થીઓને એમાં આવેલા છે એ પીએમ જેવાયના લાભાર્થી પૈકી જો કોઈ ખોટા નામે એમને ક્લેમ કર્યા છે કે કેમ એમાંના એ ક્લેમ પાસ થયા છે કે કેમ આની સંપૂર્ણ રીતે ચકાસણી કરવામાં આવશે ગાંધીનગરથી પણ અમે ટીમને આમંત્રિત કરીને તાત્કાલિક બોલાવશું અને જો કોઈપણ પ્રકારનો ફ્રોડ થયો છે તો હું આપના માધ્યમથી મોરબીના લોકોને ખાતરી આપું છું કે ક્યાંય કોઈએ પણ કોઈ પણ સ્કીમમાં ખોટું કર્યું હશે તો હું કોઈ પણ સંજોગોમાં ચલાવીશ નહીં અને એમાં અમારા પર અત્યાર સુધી કોઈ દબાણ પણ આવ્યું નથી અને કોઈ પણ દબાણ આવશે તો દબાણને વસ પણ નહીં થઈએ પરંતુ જે પણ કાયદા મુજબની પરિસ્થિતિ હશે એ મુજબના નિર્ણય કરવામાં આવશે સીટી સ્કેનને એ બધી જે ચીજો છે એના કોઈ પૂર્વ નિર્ધારિત ભાવ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવેલા નથી કદાચ ખૂબ સારી હોસ્પિટલ પ્રાઇવેટની હોય અને અન્ય કરતાં જો વધારે કિંમત લેતા હોય સારી સર્વિસ આપવાના અને ક્યાંક બે હજારની લોકો પચીસસો રૂપિયા ચાર્જ કરતા હોય કે ક્યાંક એ લોકો દોઢસો રૂપિયા કરતા હોય તો એ બાબતમાં રાજ્ય સરકાર તરફથી કોઈ નિયંત્રણ મૂકેલા નથી પરંતુ સારી સગવડના નામે કદાચ લેતા હોય પરંતુ જો દવાના ભાવમાં જે નક્કી કરેલા ભાવ જે એમને દવાની સ્ટ્રીપ ઉપર લખેલા હોય કે એનામાં જો વધારે ભાવ લીધા છે તો અમે અમારા જે અમારા લાઈન ડિપાર્ટમેન્ટના જે અધિકારી છે એની પાસેથી અમારા ફૂડ એન્ડ ડ્રગ્સ અને અમારા જે કાનૂની નિયંત્રક જે અમારા છે એમના મારફતે જે પગલાં લેવાના થશે એ તમામ પગલાં પણ અમે કોઈ પણ હોસ્પિટલ હશે તો તેના વિરુદ્ધ ધરવામાં અમે કોઈપણ પ્રકારની કસર નહીં રાખી we